અંગદાન મહાદાન અંતર્ગત હોમગાર્ડઝ યુનિટ દ્વારા બાલિસણા ગામે રેલી યોજવામાં આવી. છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે કમાન્ડન્ટ જનરલ ગુજરાત હોમગાર્ડ્સના આદેશ તથા જિલ્લા કમાન્ડન્ટ પાટણ જિલ્લા હોમગાર્ડ્સ માનનીય સંજયભાઈ ઠાકોરના માર્ગદર્શન હેઠળ આજરોજ બાલિસણા હોમગાર્ડ્સ યુનિટ દ્વારા અંગદાન માટે જનજાગૃતિ માટે અંગદાન મહાદાન અંતર્ગત રેલી કાઢવામાં આવી. અંગદાન થકી જરૂરિયાતમંદને ઓર્ગન ડોનેટ થાય તે માટે રેલી કાઢવામાં આવી. આ પ્રસંગે બાલિસણા હોમગાર્ડ યુનિટના ઇન્ચાર્જ નરેશભાઈ પરમાર, એનસીઓ જીતુભાઈ વાઘેલા, વિનોદભાઈ પરમાર સહિત મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા.
છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિન નિમિત્તે ગુજરાત રાજ્યના કમાન્ડન્ટ જનરલ શ્રી હોમગાર્ડ તેમજ જિલ્લા કમાન્ડન્ટ સાહેબ શ્રી પાટણના આદેશથી આજ રોજ બાલિસણા હોમગાર્ડ યુનિટ દ્વારા લોકોના જીવનમાં મહત્વનું એવું અંગદાનના વિશે લોકો જાગૃત થાય અને અંગદાન થકી લોકોનું જીવન આપવામાં આવે અને જ્યારે બ્રેઇન ડેડ વ્યક્તિ હોય ત્યારે અંગદાન કરે તો ત્રણથી ચાર વ્યક્તિઓના જીવન આપણે બચાવી શકાય છે. આ બાબતે લોકજાગૃતિ થાય તે માટે બાલિસણા યુનિટના સૌ જવાનો રેલી થકી એક સમાજમાં મેસેજ પહોંચાડવામાં આવેલ છે. અસ્તુ, ભારત માતા કી જય.
રિપોર્ટર મૌલિક મેતિયા, પાટણ.